આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. નર્સિંગ કોલેજમાં કાર્યક્રમમાં જમણવાર બાદ સ્ટુડન્ટને food poisoning થતાં હોસ્પિટલમાં અપાઈ સારવાર. વાપીમાં આવેલ નર્સિંગ કોલેજમાં આયોજિત કાર્યક્રમ બાદ તમામ સ્ટુડન્ટ માટે જમણવાર રાખવામાં આવ્યું હતું, જેમાં પીરસેલ વાનગીઓને કારણે 12થી વધુ સ્ટુડન્ટ્સને ફૂડ પોઈઝનિંગની અસર થતાં વાપીની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તમામ અસરગ્રસ્તોને તાત્કાલિક સારવાર આપવામાં આવતા હાલ તમામ સ્વસ્થ હોય મોટાભાગનાને ડિસ્ચાર્જ કરી દીધા હોવાની વિગત હોસ્પિટલ મેનેજમેન્ટ તરફથી મળી રહી છે. ઘટના અંગે ખાનગી હોસ્પિટલ મેનેજમેન્ટના તબીબે માહિતી આપી હતી કે ગઈકાલે વાપીની SSC નર્સિંગ કોલેજમાં કોલેજનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમ બાદ તમામ કોલેજિયનો માટે પ્રીતિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભોજનની એકાદ વાનગી કેટલાક સ્ટુડન્ટ્સે આરોગી હતી, જેઓને મોડી રાત્રિએ ફૂડ પોઈઝનની અસર થતાં દોડધામ મચી ગઈ હતી. આ ઘટનાને લઈ જેટલા અસરગ્રસ્તોની તબિયત બગડી હતી તે તમામને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવતા તમામની પરિસ્થિતિમાં જેમ જેમ સુધારો આવતો ગયો તેમ તેમ ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે. ચારેક જેટલા સ્ટુડન્ટને વધારે અસર હોય હાલ તેમની સ્થિતિમાં પણ સુધારો આવ્યો છે, છતાં ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યા છે, જેઓને સાંજ સુધી ડિસ્ચાર્જ કરી દેવામાં આવશે. જો કે આ ઘટનાને લઈ વાપી પંથકમાં તરહ તરહની ચર્ચાઓએ જોર પકડ્યું હતું, જેમાં અંદાજિત 40 જેટલા સ્ટુડન્ટોને ફૂડ પોઈઝનની અસર થઈ હોવાની અને તે પૈકી 12 જેટલા સ્ટુડન્ટ્સને હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં આવી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જોકે હોસ્પિટલ મેનેજમેન્ટ અને નર્સિંગ કોલેજ મેનેજમેન્ટ દ્વારા ઘટના બની હોવાનું જણાવી હાલ કોઈ એડમિટ ના હોવાનો ખુલાસો કર્યો હતો. તમામ સુરક્ષિત હોય જરૂરી સારવાર આપી ડિસ્ચાર્જ કરી દીધા હોવાનું જણાવ્યું છે.